હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન મહાદેવનું અને પાર્વતીજીનું ભજન મેં નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય ભોળાનાથ. પાર્વતી તો એમ જ બોલ્યા, પાર્વતી તો એમ જ બોલ્યા, ભોળાનાથ તમે સાંભળો રે, ભોળાનાથ તમે સાંભળો રે. સર્વદેવીને કેટલા આભૂષણ, સર્વદેવીને કેટલા આભૂષણ, મારે આભૂષણ નથી રે, મારે આભૂષણ નથી રે. ભસ્મની સપટી આપી ભોળાએ, ભસ્મની સપટી આપી ભોળા, લઈને વૈકુંઠ જાવ રે, લઈને વૈકુંઠમાં જાવ રે. પાર્વતી તો બહુ હરખાયા, પાર્વતી તો બહુ હરખાયા, અચાનક ભોળાનાથ બોલિયા રે, અચાનક ભોળાનાથ બોલિયા રે. પાર્વતી ચાલ્યા આવ્યા વૈકુંઠમાં, પાર્વતી ચાલ્યા આવ્યા વૈકુંઠ, ભસ્મની ચપટી લઈને આવ્યા રે, ભસ્મની ચપટી લઈ આવ્યા રે. બેનપણીને મળવા કાજે, બેનપણીને મળવા કાજે, હૈયે હરખનો માય રે, હૈયે હરખનો માય રે. લક્ષ્મીજી તો હીચે હિંડોળે, લક્ષ્મીજી તો હિંચકે હિંડોળે, કીચુડ કીચુડ થાય રે, કીચુડ કીચુડ થાય રે. બેનપણીને આવતા જોઈને, બેનપણીને આવતા જોઈને, સામે મળવા જાય રે, સામે મળવા જાય રે. બેનપણીને ભેટી પડ્યા, બેનપણીને ભેટી પડ્યા, હૈયે હરખનો માય રે, હૈયે હરખનો માય રે. આસન પાથરી પૂસી જોયું, આસન પાથરીને પૂસી જો, અચાનક કેમ તમે આવ્યા રે, અચાનક કેમ તમે આવ્યા. ભસ્મની ચપટી આપી ભોળાનાથે, ભસ્મની ચપટી આપી ભોળાનાથે, સોનાની જરૂર રે, સોનાની જરૂર રે. લક્ષ્મીજીએ કુંભ કર્યો સરખો, લક્ષ્મીજીએ કુંભ કર્યો સરખો, સોનાનો ઢગલો થાય રે, સોનાનો ઢગલો થાય રે. ભસ્મને સોનું ત્રાજવે તોળાયા, ભસ્મને સોનું ત્રાજવે તોળા, ભસ્મનું વજન વધી જાય રે, ભસ્મનું વજન વધી જાય. લક્ષ્મી જો તો ખૂબ મૂંઝાયા, લક્ષ્મીજી તો ખૂબ મૂંઝાયા, વિષ્ણુને તેડાવ્યા રે, વિષ્ણુને તેડાવ્યા રે. વિષ્ણુજી તો આવતા જ બોલ્યા, વિષ્ણુજી તો આવતા જ બોલ, શેના ધતિંગ આદર્યા રે, શેના ધતિંગ આદર્યા રે. ભસ્મને સોનું ત્રાજવે તોળિયા, ભસ્મને સોનું ત્રાજવે તોળિયા, ભસ્મનો વજન વધી જાય રે, ભસ્મનો વજન વધી જાય. ભોળાનાથની ભસ્મમાં તો, ભોળાનાથની ભસ્મમાં તો ચૌદ લોક સમાય રે, ચૌદ લોક સમાય રે. પાર્વતી તો બહુ હરખાયા, પાર્વતી તો બહુ હરખા, સોનાનો મોહ મટી જાય રે, સોનાનો મોહ મટી જાય. ભોળાનાથની ભસ્મ લગાડશે જે, ભોળાનાથની ભસ્મ લગાડશે જે, જન્મ મરણ મટી જાય રે, જન્મ મરણ મટી જાય રે.